તો કેમ છો મિત્રો? સરસ મજાનું ભાઈ ગુડ ઇવનિંગ થવા આવી ગયું છે. એટલે ચાર વાગી ગયા એટલે લગભગ તો થઈ ગયું જ કહેવાય, આપણને કઈ ખાસ એમાં ખબર નથી પડતી, પણ જે છે એ જ. હવે દોસ્તારનો ફોન આવી ગયો ને ભાઈ આપણે હીરામાંથી વ્યા હિવ ડાયરેક્ટ ઘરે, કેમ કે ભાઈ આજ છે શનિવાર ને શનિવાર હોય અને આપણે દાદાના સાનિધ્યમાં જ આવી નહીં એવું કોઈ બને નહીં. તો આજ મિત્રો સાળંગપુર નહીં, આપણે ક્યાંક જવાનું હોય, આમ ક્યાંક ભોયરા બાજુ ક્યાંક વીડમાં આવેલા હે દાદા. દોસ્તારનો કોલ આવ્યો હતો તો કે અહીંયા જવાનું છે, એટલે ભાઈ આપણે ડાયરેક્ટ વીઆઈ છીએ હીરામાંથી ઘરે ને ફટાફટ ને થોડાક નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી જઈએ દાદાના સાનિધ્યમાં. જોયું નથી એ કઈ, પણ જાય છીએ હવે દાદાના દરબારમાં. કેવું હોય ના આપણને કઈ ખબર નથી ભાઈ. હું પહેલી વાર હું જાઉં છું, એ દોસ્તાર તો ગયેલા હે કદાચ, પછી કઈ મને પાકી ખબર હે નહીં ગયા હોય કે ન ગયા હોય. પણ આ તો તાત્કાલિક આપણે ફોન આવ્યો ને વીઆઈ ઘરે ને ભાઈ ફટાફટ હવે નાઈ લેવી. અને હવે થોડીક વારમાં દોસ્તાર હવે તેડવા આવશે જ તે, કેમ કે ચાર વાગ્યાનું કીધું હતું અને ચાર વાગવા આવી ગયા છે, થોડીક વાર હે એટલે ચાલો ફટાફટ હે ને નાઈ લેવી ને પછી હુઈ આગળ તમને બતાવું. સમજો રિવર ક્રોસિંગ આવી ગયો ભાઈ, ખતરનાક વાળું નેક્સ્ટ લેવલ નું ભાઈ. ફટાફટ હે ને ભાઈ તમારો ભાઈ રિવર ક્રોસિંગ કરી લે ને ભાઈ. અમારી ગાડી હે ભાઈ બજાજ, ધબધબાટી બોલાવવાની હે, ત્રણ જણા હે ભાઈ. તો હાલો ફટાફટ નીકળીએ. એ સાહેબ સમજો તમે ચારે બાજુ કોરા એ કોરા, મતલબ ભાઈ ભીડ ચાલુ થઈ ગયો ખતરનાક. ને ભાઈ ઉપર જાય છે હવે જોઈ ભાઈ દાદા તો એમ કે કાંઈ કે ધાર ઉપર છે, તો ફૂલ ઓફ રોડિંગ ચાલુ થઈ ગયું છે આપણું. ગાડીનું નહીં ભાઈ, ગાડીને થોડુંક કરાવ્યું ને હવે આપણો વારો છે. તો ચાલો let's go દાદાના દરબારમાં. ભાઈ સાહેબ સમજો ફીલ આવે છે ભાઈ, નેક્સ્ટ લેવલના ધજા આવી ગઈ છે. પેલો પડાવ આપણો પાર થઈ ગયો છે ભાઈ. ને ભાઈ આમ જો જુનાગઢ જેવું ને જેવું ફીલ આવે છે ભાઈ, બહુ નેક્સ્ટ લેવલ જગ્યા છે, એની વાત જવા દ્યો. ને થોડોક હાફી ગયો છું તમારો ભાઈ, પણ કાંઈ વાંધો નહીં ભાઈ. ટન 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 ચાલુ ચાલુ હાલો ભાઈ ફટાફટ ચડીએ ભાઈ. ટ્રેકિંગ છે ભાઈ જોરદાર. લોકેશન જોવો ભાઈ, કા ભાઈ સાહેબ નેક્સ્ટ લેવલ હન ભાઈ. બાકા જીકી બોલી ગયો ફૂલ ફૂલ, એની વાત જવા દો. પણ કાંઈ વાંધો નહીં, હજી ભાઈ થોડોક ટાઈમ પછી ને આમ નામ જુનાગઢનો ટ્રેકિંગ કરવા જવાનું, એટલે આ શું કહેવાય થોડોક અત્યારથી એક્સપિરિયન્સ થોડોક લઈ લઈએ. બાકી જોવો તમે ભાઈ સાહેબ. હાલો ભાઈ ઊભા રે, મેળ નહીં આવે, ચાલતા રહ્યો આગળ વધો. ચાલો નીકળીએ આગળ. આ બે હાલતા થઈ ગયા હે, હું પાછળ પાછળ આવેલો જાઉં.
ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ લોકેશન બતાવી દો, જોઈ લો તમે. કા બાકી ગઢની પાછળની સાઈડ આવી ગયા છે ના, એની બાજુમાં જ ભાઈ હનુમાન દાદાનું મંદિર આવેલું છે. ત્યાંથી ડાયરેક્ટ દર્શન કરીને આવી ગયા હતા ભાઈ ગઢ જોવા માટે. પણ એક દિવસ ભાઈ એની અંદર જવા દેતા હશે ને તો આપણે પાક્કું જઈશું, જો વિડીયો બનાવવા દેતા હશે ને તો તો ભાઈ બાકી બોલાવી જ દેવાની, એમાં કઈ બીજી વાત જ ન આવે ભાઈ. બાકી ગઢ એટલે ગઢ, એમાં કઈ ઘટે નહીં. એટલે ભાઈ નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ, તમે આ બાજુ આવો ભાઈ, જોરદાર આમ ગિરનાર જેવું જ ફીલ આવે, થોડું થોડું, બહુ ઝાઝું નહીં પણ આમ ના, લોકેશન બેસ્ટ છે ભાઈ, મસ્ત જગ્યા છે. ઘણી વેળા અહીં બેઠા ને હવે થોડોક ઘર સાઈડ જવાનો ટાઈમ પણ આવી ગયો છે. પણ આમ જો કા બાકી લોકેશન એટલે લોકેશન ભાઈ નેક્સ્ટ લેવલ. અને ભાઈ થોડુંક અહીંયા આવતા હોય ને એને કહેવાનું થાય છે, આ પ્લાસ્ટિક પ્લાસ્ટિક ભાઈ બંધ કરો, ગિરનારમાં બંધ થયું હોય તો ભાઈ આપણે અહીંયા ક્યાંક બંધ કરાવવા. જોવો તમે કેટલું પ્લાસ્ટિક પડ્યું છે. તો ભાઈ થોડુંક ધ્યાન રાખો પ્રકૃતિનું, પ્રકૃતિનું.
अरे कहना क्या चाहते हो?
સરખું બોલતા નથી આવડતું પણ તમે સમજી જાજો જે હોય. બાકી ભાઈ આવી જાઓ ને ભાઈ અહીંયા નેક્સ્ટ લેવલ લોકેશન છે ને ભાઈ જામો પડી ગયો છે. કશાળા થઈ જાય ભાઈ, કશાળા ખાવા આવી જજો, બાકા કે બોલાવી દીજો. અને હવે અમે ભાઈ ઘણી વેળા એને બેઠા અને હવે જવાનો સમય થઈ ગયો ઘર સાઈડ. ચાલુ થઈ ગયું ભાઈ. ભાઈ હાલત બહુ નહીં કે ફૂલ ફૂલ, પણ દાદાએ દર્શન આપી દીધા ભાઈ જોરદાર. બે જણા જો આગળ ઠેઠ વીયા ગયા છે. તમારો ભાઈ હળવે હળવે નિરાંતે હાલો જાય પાછળ. ભાઈ રહી જાઓ ભાઈ, નેક્સ્ટ લેવલ મજા આવી ગઈ. તમે જરૂરથી આવજો ભાઈ. ઈચ્છાના આજુબાજુમાં ગામડામાં રહેતા લોકોને ખાલી એટલું કહેવાનું ભાઈ આવી જજો ભાઈ, નેક્સ્ટ લેવલ જગ્યા છે ને, તમને બહુ મજા આવશે. સાચું કહું છું, મને તો આવી ગઈ છે ધીરે ધીરે. લોકેશન એવા છે ને ભાઈ, જગ્યા એવી છે, આવું બધું છે ભાઈ. હાલો દોડો ભાઈ, જો આયા હાલા જાય, હાલો ભેગા થઈ ગયા, ભેગા થઈ ગયા. અ ભાઈ, અ ભાઈ થોડો થોડો ભાઈ. હવે અમારું ટ્રેકિંગ થઈ ગયું છે પૂરું ને હવે ભાઈ ગાડી લઈને ખસકાવાનું છે. ટણાનન ટણાનન. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે ઘરે. ભાઈ આજ મજા આવી ગઈ ભાઈ, જોરદાર એક લોકેશન હતું, કાંઈ એની વાત ના પૂછો એવું. ઓહો હો ભાઈ સાહેબ, ફટાકા બોલાવવાનું ચાલુ કરવું પડશે કૂતરાને. ધાબા પર બેવાનું કરી દીધું છે એમને ચાલુ. બે એનો તો વાંધો નહીં ભાઈ, બગાડી ન જાય ને એટલે સારું કહેવાય એમ.
બાકી તો શું કેવું તમને, વિડીયો બસ આ લગીને જ છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને જલ્દીથી મળીશું એક નવો વિડીયોમાં. ત્યાં લગી બાય બાય બધાને. ભાઈ નાનો અમથો વિડીયો હતો ને એવું કાંઈ હતું નહીં વિચાર બનાવો બનાવવાનો, પણ ગયો તો ફાઇનલી બનાવી નાખ્યો. જેવો તે જેવો તેવો નહીં, એટલે સારો જ બન્યો ભાઈ આપણો વિડીયો, તમારો ભાઈ બનાવ્યો એટલે. તો ચાલો બાય બાય.